Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
હા હા અઘરું.
સુપર આઠ ભારી બીજી ભારી જોઈ લ્યો તું તારે. હાલ્યો જોયું ભાઈ,
હા, આ ઓલો ગોખણા વાળા એ આ મારશે. બોલો બાવીસ રૂપિયા લીધી. એ તો પણ હા બંદર હતો, ત્રીસ નો ઉતારો મારતો.
આઠ ભારી જોયું ભાઈ.
દર્શન લેને ભાઈ. પંદર હો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ શામ.
પંદરસો ને સત્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
વીસ રૂપિયા નરેશભાઈ.
કહી દે નાના એક વાગે વેચવાનું છે ને.
એવું કઈ ને આ બરા હે કાકા છે. પંદર હો વીસ બોલો બોલો પંદર હો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ
હાલો તો આવે છે ઉપર આમ.
ચાલીસ બાપુ એકતાલીસ
નહીં નહીં એ નહીં લેવું, મને નહીં.
રવિ
પંદરસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હું કપાસ જોઈ કે આમ આમ ગમવા માંડે કા બરાબર કપાસ લે ઓ હું દેવરાજ મોજમાં ને.
ખરેખર બે બે છોકરા થયા પણ તો હજી લાયક નથી બે છોકરા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ પંદરસો છેતાલીસ રૂપિયા કરો અવાજ.
મારો કાકા આવશે. રાધેશ્યામ કરો ભાઈ, ધીરે જવા દો.
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તમારે ભૂલી જવાનું, તમારે ભૂલી જવાનું.
આ કપામાં એ દર્શન ને ખબર ભાઈ, આપણું કામ નથી, એ આપણને નો
સારું
એ તો દર્શન જ લે ને, લેવો હોય ને લેવો જ પડશે જ. પંદર હવા
પંદરસો પાછા હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ત્રીસ પાકા લે.
ત્રી પાકા.
છે બાપુ, ક્યાં ગયા બાપુ?
ગમે ત્યાં કરી દા.
બાપુને તમારે કાંઈ.
આવો.
પંદરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું કપાસનું બજાર સારું જોવા મળી રહ્યું છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.